ઓહો, આ શું? વિસનગર, વડનગર અને ખેરાલુની 23 હોટલ, રેસ્ટોરન્ટ અને ધાબાઓમાં ફૂડ વિભાગનું ચેકિંગ, 85 સેમ્પલ લીધા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. પનીર, ગ્રેવી, બટર, ચીઝ સહિતની ચકાસણી, 8 હોટેલોમાં હાઇજેનિક ફૂડમાં ક્ષતિ જણાતા નોટિસ. મહેસાણા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા બુધવારે મોડી સાંજ સુધી વિસનગર, વડનગર અને ખેરાલુમાં હાથ ધરેલા સરપ્રાઇઝ ચેકિંગમાં 23 હોટલ, રેસ્ટોરન્ટ અને ઢાબાના રસોડાની સ્વચ્છતાને લઈને સઘન તપાસ કરવામાં આવી. જ્યારે શંકાસ્પદ પનીર, ચટણી, તેલ, ઘી સહિત ચીજવસ્તુઓના 85 સેમ્પલ લેવામાં આવ્યા હતા. 8 હોટલોમાં હાઇજેનિક ફૂડમાં ક્ષતિ જણાતા નોટિસ અપાઈ હોવાનું તેમજ સુધારો કરવામાં નહીં આવે તો લાયસન્સ બંધ કરવામાં આવશે તેમ જિલ્લા ફૂડ અધિકારીએ જણાવ્યું હતું. વિસનગર, વડનગર અને ખેરાલુ પંથકમાં બુધવારે આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલ તેમજ ગાંધીનગર ફૂડ એન્ડ ડ્રગ્સ કમિશનરની સીધી સૂચનાથી મહેસાણા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા હાઈવે પર આવેલી હોટલ, રેસ્ટોરન્ટ અને ઢાબાઓમાં સ્વચ્છતાને લઈને ચેકિંગ હાથ ધરાયું હતું. જિલ્લા ફૂડ અધિકારી Vijay Chaudhary, food safety officer HV Gurjar, SK Prajapati, SB Patel, JD Thakor, ES Patel સહિતની ટીમો દ્વારા વિસનગર શહેરના કમાણા રોડ, કડા રોડ તેમજ ખેરાલુ રોડ ઉપર આવેલી હોટલો અને રેસ્ટોરન્ટો તેમજ વડનગર અને ખેરાલુ મળી 23 એકમોની તપાસ હાથ ધરાઈ હતી. જેમાં શંકાસ્પદ પનીર, શેઝવાન ચટણી, તેલ, ઘી સહિત શંકાસ્પદ વસ્તુઓના 85 સેમ્પલ લેવામાં આવ્યા હતા. જ્યારે અખાદ્ય ચીજવસ્તુઓનો સ્થળ પર જ નાશ કરાયો હતો. જે એકમોના રસોડામાં ક્ષતિઓ જોવા મળી હતી તેને 14 દિવસમાં ક્ષતિઓ દૂર કરી સુધારો કરવા માટે નોટિસ આપવામાં આવી હતી. વિસનગર શહેરમાં હાઈવે પર આવેલી 15 જેટલી હોટલ, રેસ્ટોરન્ટ અને ઢાબામાં ફૂડ વિભાગ દ્વારા તપાસ કરાઈ હતી, જેમાં શંકાસ્પદ વસ્તુઓના નમૂના લેવામાં આવ્યા હતા. હોટલોના રસોડા સ્વચ્છ હોવા જોઈએ તે અભિગમ સાથે તપાસ કરાઈ હતી. જ્યાં ક્ષતિઓ જોવા મળી ત્યાં સુધારા માટે 14 દિવસની નોટિસ આપી છે. 14 દિવસમાં ક્ષતિઓનો સુધારો નહીં કરાય તો લાયસન્સ બંધ કરવામાં આવશે તેવું ફૂડ ઓફિસરે જણાવ્યું હતું.